ઉનાળાની સિઝન હોય અને કાચી કેરીનો ચટકારો આપણે ના બોલાવીએ એવું બને? સહેજે ના બને. અને એમાં જો કાચી કેરી હોય તો એમાં અથાણું તો આપણે નાખીએ જ, પણ જો તમને ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી મળી જાય તો મજા પડે ને. તો ચલો, આજે હું વહેલી તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનું અથાણું.
આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે સૌથી પહેલા આપણે એક મસાલો તૈયાર કરીશું. મસાલા આપણે કોરા જ શેકી લઈશું. સૌથી પહેલા એક મોટી ચમચી રાઈ લઈએ છીએ, એક મોટી ચમચી સૂકા ધાણા, એક મોટી ચમચી જીરું, અડધી ચમચી મેથી દાણા, એક મોટી ચમચી વરિયાળી અને છ થી આઠ નંગ મરી લઈએ છીએ. આ બધી વસ્તુને કોરું શેકી લેવાનું છે. હવે આને આપણે સરસ રીતે ઠંડુ કરી લઈએ. હવે આને અધકચરું ક્રશ કરી લઈશું. હવે આપણે પાંચ કપ જેટલું સરસવનું તેલ ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરી લઈશું અને એને પછી થોડું ઠંડુ કરી લઈશું. આ બધી વસ્તુને આપણે રફલી થોડું ચોપ કરી લેવાનું છે. એટલે સૌથી પહેલા મેં અહીંયા એક મોટો બાઉલ તોતાપુરી કેરી લીધી છે, એ લઈ લઈશું.
હમ
એક મોટો બાઉલ મોળા મરચાં લઈએ છીએ અને અડધો બાઉલ લસણ લઈએ છીએ.
હમ
હવે આપણે રફલી ચોપ કરી લઈએ. હવે આજે આપણે અધકચરો ક્રશ કરેલો મસાલો હતો એ એડ કરી દઈએ એમાં. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, એક મોટી ચમચી લાલ મરચું, અડધી ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે એક ચમચી આપણે કલોંજી એડ કરીશું. હવે આ જે તેલ છે તે ઠંડુ પડી ગયું છે. હવે આપણે આ મિક્સરની અંદર એડ કરી દઈએ. તો હેલી, કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર છે.
યસ, અને બહુ જ ઓછી સામગ્રીથી બની ગયું ને?
યસ, પણ હજી એક ટ્વિસ્ટ બાકી છે. ટ્વિસ્ટ એ છે કે આપણે આને સ્મોક આપવાના છે, એટલે આ અથાણું જે છે તે એકદમ સ્મોકી તૈયાર થશે.
વાવ.
તો અત્યારે મેં કોલસાને ગરમ કરી લીધો છે, એ લઈશું.
હમ
ઉપર થોડું ઘી લઈશું અને તરત જ એને ઢાંકી દઈશું. એક જ મિનિટમાં ધુંગાર આપ્યા પછી આપણે એને લઈ લઈશું. આ જે અથાણું છે ને એની અંદર એકદમ સરસ સ્મોકી ફ્લેવર આવી ગયો છે અને હવે આ અથાણું તૈયાર છે.
યસ, તો અથાણાને શેની શેની સાથે આપણે ખાઈ શકીએ?
તમે આને ભાખરી, રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાઈ શકો છો અને તમને કશું જ નહીં ખાવું હોય તો ફક્ત રાઈસ સાથે તમે અથાણું લો ને તો પણ મિક્સ કરીને ખાશો તો બહુ જ સરસ લાગશે.
ઓકે, સુગંધ તો ખરેખર બહુ જ સરસ આવી જ રહી છે.
યસ.